હેકરે દયાપરના ટ્રાન્સફર કરનારા બે વ્યક્તિના 81,000 લૂંટ્યા. તારીખ 5/8ના રોજ 81,000ની લૂંટ થઈ. નોતિયાર શાહિદ સિદ્દીક અને અમીનાબાઈ શાહિદ ખાતામાંથી બેંક ઓફ બરોડા અને એસબીઆઈ દયાપર બેંક એકાઉન્ટ છે. રાત્રે 9:30 વાગ્યે બનાવ બન્યો હતો. દયાપર પોલીસ સ્ટેશનમાં તારીખ 6/8ના રોજ એફઆઈઆર નોંધાવાઈ છે. તેમજ સાયબર ક્રાઇમને જાણ કરવામાં આવી છે. તેમજ પીએમ જાડેજા સાહેબ, એએમએલ અબડાસાને જાણ કરેલી છે. તેમજ ફરાર વ્યક્તિનું આધાર કાર્ડ મળી આવ્યું છે. તમામ બેંકોના સ્ટેટમેન્ટ આપેલા છે. ફરિયાદીની આશા છે કે દયાપર પોલીસ સ્ટેશન અને સાયબર ક્રાઇમ જલ્દી તેમને નાના વ્યક્તિઓને ન્યાય અપાવશે. તેમજ સૌની આશા પણ છે. વધુ સાંભળો એમની દર્દભરી વાત. સાયબર ક્રાઇમ તેમજ દયાપર પોલીસ સ્ટેશનને અપીલ કરવામાં આવી છે. Report by Adam Notiyar, Kutch Care TV news, માતાના મઢ.
મારું નામ નોતિયર મહમદ મુસ્તાક સિદ્દીક. મારું એડ્રેસ દયાપર, તાલુકો લખપત, કચ્છ. છેતરપિંડી મારા નાનાભાઈ સાહિલ સિદ્દીક નોતિયરના એકાઉન્ટમાંથી થયેલી છે, જે અમે મની ટ્રાન્સફરનો બિઝનેસ કરીએ છીએ. બીજા મારા ભાઈના જે વાઇફ છે, નોતિયર અમીનાબાઈ સિદ્દીક.
હા, બરાબર.
હા, અમીનાબાઈ સાહિલ.
બરાબર.
જી, એફઆઈઆર કરાવી દીધેલી છે સર, દયાપર પોલીસ સ્ટેશનમાં.
કયા કઈ તારીખે?
હા સર, જે તે વખતે અમારી આ છેતરપિંડી થઈ એના બીજા દિવસે જ મોર્નિંગમાં જ.
બરાબર.
હા, છેતરપિંડીની તારીખ ને અને બધું મારા કને પડેલું છે. અને જે તે વખતે અમારા સાથે છેતરપિંડી થયેલી એ સાંજના ટાઈમે, સમજી જાઓ 9:30 10ના ટાઈમે, જે તે વખતે બેંકો અને બધું બંધ રહે એ વખતે આ હેન્કરો આવું કામ કરી રહ્યા છે કે રાતના સમયે કોઈ બેન્કિંગવાળા એમને હેલ્પ ન કરે અને હેકિંગ દ્વારા અમે પૈસા કાઢી લઈએ એમનાથી.
કે અંદાજે ટાઈમ? હમ. કઈ કઈ બેંકમાંથી થઈ છે?
સર, બે બરોડા બેંક છે, બે એકાઉન્ટ બરોડા બેંકના છે, પ્લસ એક એસબીઆઈનો છે.
કેટલા રૂપિયા હશે?
સર, 81,054 રૂપિયા બધા થઈને હશે બે એકાઉન્ટ.
બરાબર. આ બેંકોનો સ્ટેટમેન્ટ, જે જે તમારા રૂપિયા ઉપડ્યા છે એનો સ્ટેટમેન્ટ આપ્યો છે પોલીસ સ્ટેશનમાં?
બધું સ્ટેટમેન્ટ આપી દીધેલું છે. જે તે વખતે અમે એ અમારાથી ફ્રોડ થયેલું છે છેતરપિંડી, એ રાતના નાઇટમાં અમે ગાંધીનગર સાયબર ક્રાઇમમાં જાણ કરી દીધેલી છે, જેના દ્વારા એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયેલા છે જે તે વ્યક્તિ જેના એકાઉન્ટમાં પૈસા ગયેલા છે. પ્લસ ગાંધીનગર સાયબરને મોર્નિંગમાં મેં કોલ કર્યો તો મને ગાંધીનગર સાયબર ક્રાઇમે કીધું કે તમને બીજી જાણ કરવી પડશે 19:30 ઉપર. તો 19:30માં અમે જાણ કરી દીધેલી છે મોર્નિંગમાં. પછી ગાંધીનગર સાયબરે અમને કીધું કે તમે જે તમારી પોલીસ સ્ટેશન તમારા તાલુકામાં લગતી હોય તેને તમે અરજી આપી દો તો અમે સ્વીકારી લેશું જલ્દીથી જલ્દી. તો અમે અરજી બી આપી દીધેલી છે. જે ત્યાંના કોન્સ્ટેબલો અથવા પીએસઆઈ સાહેબ કુલદીપસિંહ જાડેજા કરી છે એ મહેનત કરશે, એમને ખબર છે, એમને બધી જાણ કરી દીધેલી છે અને અરજી આપી દીધેલી છે.
સમજી જાઓ, મારા કને એમનું આધાર કાર્ડ, પાન કાર્ડ મળી ગયેલ છે. હા, એ સર તમને કહું છું, જે તે વખતે અમને ગાંધીનગર સાયબરને જાણ કરી, એના દ્વારા એ એકાઉન્ટમાં જેને ટ્રાન્સફર કરેલા છે એ વ્યક્તિ દ્વારા અમને આધાર કાર્ડ અને પાન કાર્ડ મળી ગયેલ છે. તો એ એકાઉન્ટે સાયબર ક્રાઇમે સારું કામ કરેલું છે. સાયબર ક્રાઇમે જે તે વખતે અમારાથી ફ્રોડ થયો ત્યારે બધા એકાઉન્ટ જે એ વ્યક્તિના એકાઉન્ટ નંબર અમારા કને હતા, તો એ અમે સાયબર ક્રાઇમને જાણ કર્યા બાદ એ એકાઉન્ટ બધા ફ્રેશ થઈ ગયેલ છે. તો એ ફ્રેશ થઈ ગયા પછી દિલ્હીના એક વેપારી છે, એ વેપારી દ્વારા અમને આધાર કાર્ડ, પાન કાર્ડ સેન્ડ કરી દેવામાં આવ્યા છે. અમારા કને આધાર કાર્ડ, પાન કાર્ડ અને એ વ્યક્તિના આધાર કાર્ડમાં જે એડ્રેસ છે એમપી મધ્યપ્રદેશનું, એ અમારા કને છે. તો એ અમે પોલીસ સ્ટેશનમાં કુલદીપસિંહ જાડેજા જે પીએસઆઈ સાહેબ છે આપણા દયાપર તાલુકા લખપતના, એમને અમે કીધેલું છે. તો એ જલ્દીથી જલ્દી મહેનત કરે અને મહેનત કરે છે. અમને ખબર છે કે એટલા અમે અહીંયાના કાયદાકીય રીતે સાહેબ મહેનત કરશે જ.
હા, તો આમાં આધાર કાર્ડમાં જે ફ્રોડ વ્યક્તિ છે એનું શું નામ બતાવે છે?
સર, એમનું નામ છે અભિષેક કૌશિક કરી, જે એકાઉન્ટમાં એનું નામ અભિષેક કૌશિક છે. તો અમને ખબર પડી ગઈ કે આ જ વ્યક્તિએ ફ્રોડ કરેલું છે અને આગળ ફ્રોડ ન કરે એના માટે અમે જાણ કરી છે પોલીસ સ્ટેશનમાં. તો પોલીસ સ્ટેશનવાળા સાહેબ, પીએસઆઈ સાહેબ જલ્દીથી જલ્દી એને પકડવામાં આવે અને અમે આપણા અહીંયાના એમએલએ શ્રી, ધારાસભ્ય સાહેબ પ્રદ્યુમનસિંહ જાડેજાને જાણ કરેલી છે. એના લેટર દ્વારા એસપી સાહેબને જલ્દીથી જલ્દી જાણ કરે તો એસપી સાહેબ મધ્યપ્રદેશની જે કાયદાકીય તેના પોલીસ છે એમને જાણ કરે તો જલ્દીથી આવા હેન્કરો પકડવામાં આવે.